કેશોદની પંચોતેર બેડની અદ્યતન કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાના હેતુથી બે વર્ષ પહેલાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ બની જતા આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થતાં નિયમિતપણે દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ત્યારે કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના કરતા હરતા સમાહર્તા અધિકારીઓની મનમાની અને તગલખી નિર્ણયોથી દર્દીઓ અને દર્દીઓના સગા સંબંધીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તાજેતરમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે કેશોદ મત વિસ્તારમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવતા જ કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં આવેલા બે દરવાજામાંથી એક દરવાજો કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે દર્દીઓને વાહનો મારફતે આવવા જવા માટે મુશ્કેલીઓ વેઠવી પડે છે. એટલું જ નહીં, કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં ઓપીડી બાદ શૌચાલયમાં તાળા લગાવી દેવામાં આવતા દાખલ થયેલા દર્દીઓના સગા સંબંધીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.